હવે જે તે સમયે આપણે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આઝાદ થયા પછી આપણી પાસે ઓપ્શન હતો કે કોમનવેલ્થમાં જોડાવું કે નહીં. As you are English speaking English speaking nation, જેટલા પણ હતા બ્રિટનના અંડરમાં જે આઝાદ થયા હતા, એ લોકો એક ઝુંડ બનાવ્યું અને it is called as a Commonwealth. તો ભારત એમાં કેમ જોડાયું કોમનવેલ્થમાં? આપણે તો અત્યારે which we are very strong economy અને still we are part of Commonwealth, which shows કે હજી આપણે એક બ્રિટિશ તાજની પેલામાં ઇન્ફ્લુઅન્સમાં હોય એવું જણાય છે. તો આપણે કોમનવેલ્થનો પાર્ટ રહેવું જોઈએ કે ના રહેવું જોઈએ? આપણું ઓપિનિયન શું છે?
Sir, first of all, it was a free will. આપણે ફ્રી વિલથી એમાં જોડાયા છીએ અને આપણી મરજીથી આપણે એમાંથી ગમે ત્યારે બહાર પણ નીકળી શકીએ છીએ. પણ પરંતુ મારું એવું માનવું છે કે કોમનવેલ્થના પાર્ટ રહેવાથી ભારતને ઘણો બધો ફાયદો છે. એમાં એવું નથી કે આપણે કોઈ કોલોનિયલ માઇન્ડસેટ હજી ફોલો કરી રહ્યા છીએ એટલે કોમનવેલ્થમાં છે, એ ઓપિનિયન મને નથી લાગતો.
તો તમને નથી લાગતો એના માટેના બે ત્રણ પોઈન્ટ જણાવો, કેમ એવું નથી લાગતું આપને, અથવા એના કોઈ આર્ગ્યુમેન્ટ્સ એવા પોઝિટિવ?
સર, એક કોમનવેલ્થ ગેમ્સનો આપણે હિસ્સો બની શકીએ છીએ, first of all. Second, sir, Commonwealth ઇકોનોમીમાં આપણને પાર્ટિસિપેશન મળે છે.